નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સત્તર છ બે હજાર ચોવીસ ને વાર સોમવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. તો આગળ જોઈએ તો ઊંઝા તારીખ સત્તર છ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે સોળસોથી ઓગણીસો પચીસ. પછી છે ઈસબગુલ, જેનો નીચો ભાવ છે ચોવીસો પચાસ અને ઊંચો ભાવ છે ત્રણ હજાર એકવીસ. ને પછી વરિયાળી, જે છે નવસોથી ચુમ્માલીસો પચીસ. અને હવે આગળ છે તલ સફેદ, જે છે એકવીસો પચાસથી છવ્વીસો બાવન. પછી અજમો, જેનો નીચો ભાવ છે ચૌદસો એકોતેર અને ઊંચો ભાવ છે ત્રણ હજાર પાંત્રીસ. ને જીરું, જે છે છેતાલીસોથી ચોસઠસો. અને હવે આપણે છેલ્લે છે રાયડો, જે છે અગિયારસો વીસથી અગિયારસો વીસ.